મારું નામ રાઠોડ સ્નેહાબેન યોગેશભાઈ છે અને મને છેલ્લા 10 વર્ષથી આ એકદમનું માથું દુખતું હતું, સખત એટલે સખત, જાણે કે આમ રહેવાય નહીં ઘરમાં કે કંઈ બહાર જવું કે પ્રસંગમાં ગમે ત્યાં જાઉં તો એ મારે જોડે દવા લઈને જ નીકળવું પડતું. કે મારા લીધે તો અમારા ઘરના બધા દરેક સભ્યો હેરાન થતા, કેમ કે ખાસ કરીને મારા બાળકો અને મારા હસબન્ડ. મારા માથાના હિસાબે તો એ બે એકદમ એવા થઈ ગયા કે બધું કામ જાતે કરવા માંડ્યા છે. ખબર જ છે કે મમ્મી આવશે એટલે માથું ચડશે તરત જ. પહેલાં તો મને અઠવાડિયામાં તો બહુ 3થી 4 5-6 વખત દુખતું જ મને, એકાદો 2 દિવસ જ ખાલી જાય. અને માથું દુખે એટલે આ બે સાઈડનું આ નમણા, આ નસું અને આ કપાળ અને પાછળનો ભાગ આમ જાણે કે એકદમનું નસ હમણાં ફાટી જાય ને આપણે કેમ જાણે એટલી તકલીફ પડતી હતી મને. ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટર કે તમને Migraine છે, આધાસી છે, એ કે ગેસના હિસાબે થાય છે, તોય મટતું નહીં. ડૉક્ટરની દવા લેતી તોય ના મટતું. પછી અમારા પાડોશીમાં જે રહેતા હતા એમને મને સલાહ આપી, Global Agnikarma Centre છે ત્યાં એકવાર જઈ તેની મુલાકાત લો. પછી હું અહીં એકવાર એની મુલાકાત લેવા આવી. ત્યાર પછી મેં 20/3/2025માં પહેલી વાર સારવાર કરી અને મને ઘણો ફેર પડી ગયો. આ ત્રીજી વાર કર્યું તોય મને ઘણો ફેર પડી ગયો. ચોથી વાર આવી તો મને ઘણું સારું થઈ ગયું છે. મારે 20 દિવસ થયા, મેં 3 વખત સારવાર લીધી, મેં એક પણ ગોળી ખાધી નથી હજી સુધી. Global Agnikarma સારવાર મને બહુ જ આમ સારી સારવાર મળી છે, કેમ કે એના થકી તો હું બધે જઈ શકું છું અને મને ખૂબ આનંદ થાય છે કે મારા છોકરાઓ અને મારા ઘરવાળા બધાય ખુશ છે કે તને અત્યારથી એકેય વાર માથું નથી ચડ્યું અને હું કામે લાવું છું હવે બહારનું અને કામે કરી શકું છું હવે. મારું.